Everyone, welcome back to my channel.
બરાબર.
તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે બપોરના સાડા બાર અને હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. આજે તમને મારો અવાજ ચેન્જ લાગે છે, મને પણ બંપુની જેમ થોડી શરદીની અસર થઈ ગઈ છે અને ગળામાં પણ દુખાય છે.
હા હા
અને જેમ તમે કાલના વ્લોગમાં જોયો ને કે અમે ફ્રેન્ડશિપ બેલ્ટની શોધમાં હતા, પણ ફ્રેન્ડશિપ બેલ્ટ મને ગમે ને એવો તો નહોતો ત્યાં. એટલે અત્યારે મારી ઈચ્છા છે કે હું લઈ આવું. અને અહીંયા મમ્મીના બેનપણીઓના ફોન ચાલુ છે, ભાઈ એ ફ્રેન્ડશિપ ડે બધાને સેલિબ્રેટ કરી રહ્યા છે એમની રીતે. તો તમને પણ જેટલા બી મારા સબસ્ક્રાઈબર છે, મારા વ્યૂઅર્સ છે, બધાને હેપી ફ્રેન્ડશિપ ડે.
જય સિયારામ. કેમ છો?
આપણી ફ્રેન્ડશિપ આટલી જ પાકી રહે, તમે મને આટલો જ સપોર્ટ કરતા રહો અને મારા તરફથી તમને ફૂલ એન્ટરટેનમેન્ટ મળતું રહે એવી એવી આપણી ફ્રેન્ડશિપ આગળ સુધી બહુ જ લોંગ ટાઈમ સુધી ચાલે.
શું કરો? હમ આવે છે તમારા? હમ
અને અત્યારે બસ હજુ તો બંપુ અને વર્ધન બંને સૂઈ રહ્યા છે, એટલે મને થયું કે વર્ધન, અરે વર્ધન, તીર્થ, અમારા તીર્થભાઈની ડિમાન્ડ છે કે ભાઈ મામી મને મસ્ત ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધજો.
હા હા ફાઈવ હમ હા હા હા
તો હું છે ને હજુ ઊંઘે છે ને ત્યાં સુધી ફટાફટ લઈ આવું અને પછી આગળની તમને અપડેટ આપું.
બસ બસ. મેં કીધું લાવ phone.
Happy friendship day.
Very very happy and very very happy friendship day to you.
Friendship. પપ્પા, happy friendship day.
Happy friendship day. Thank you.
Vardhan, happy friendship day.
Thank you. કે
અને આજે છે ને પપ્પા માટે હું ફ્રેન્ડશિપ બેલ્ટ લાવી છું, my sweet friend, અને આ હું પપ્પાને પહેરાવીશ. પપ્પા, હેપી ફ્રેન્ડશિપ ડે.
યે thank you.
તમે થોડું જાતે પહેરી લો.
યે બહુ કાટું છે.
અને મમ્મી માટે લાવી છું best friend, my best friend.
Thank you, thank you, thank you.
Happy friendship day.
આ સ્વીટ છે.
Yes, કેવું લાગે? Sweet friend, my sweet my sweet sweet friend and my best friend.
Sweet sweet sweet.
હા, thank you my lovely daughter.
Happy friend happy thank you,
ખમ્મા ઘણી.
thank you, thank you. અને અહીંયા
ઓપન કર મને.
ઓકે, અને વર્ધન માટે હું શું લાવી છું જો બા.
અરે બા,
લે, ઓપન કર. એ લાય લાય લાય, પહેરાવ. હેન્ડ આપો, હેન્ડ આપ, હેન્ડ આપ, હેન્ડ આપ, હેન્ડ આપ.
હે જો.
My cute little friend, best friend. ઉભો રે, ઉભો રે, ઉભો રે.
પહેરી લે, પહેરી લે, પહેરી લે.
એનો મારે પકડીને પહેરાવવો પડશે. લો તો મમ્મી, જોજો ના તો શું પહેરે? તું મારો ફ્રેન્ડ છે.
પહેરી લે.
એ નાખી.
ગાંડો.
કિટ્ટા વધે, હું તારી કિટ્ટા. હા, મખાના ખાવા છે, પણ આ પહેરવું પડશે તારે. બેસ્ટ ફ્રેન્ડ છે ને, લિટલ બેસ્ટ ફ્રેન્ડ, એ મારો ફ્રેન્ડશિપ બેલ્ટ નથી પહેરતો, એને રિજેક્ટ કર્યો હે ને. નહીં પહેરવો ને?
લે.
તો કીચી તો કરીશ નહીં? કીચી નહીં કરે? પ્લીઝ. બહુ જબરો થઈ ગયો છે વર્ધન. કઈ નહીં, મમ્મી, ગમ્યો ને ફ્રેન્ડશિપ બેલ્ટ?
એકદમ.
હે ને પપ્પા?
સરસ છે.
ફાઇન
બહુ
હે ને?
છે.
મસ્ત છે. મીઠાઈ જેવો છે.
સ્વીટ ફ્રેન્ડ છે ને, મારા માટે ફ્રેન્ડશિપ બેલ્ટ લઈને આવ્યો છે. અરે વાહ, અરે વાહ, મસ્ત છે. Thank you, thank you.
ઓ મારો વાઘ, મારો છોકરો, તું મારી ફ્રેન્ડ બનીશ હે?
અરે વાહ, thank યુ, બહુ જ બહુ જ બહુ જ Thank you, thank you.
ગમ્યું? ગમ્યું ને?
બહુ જ સરસ ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધ્યું. Thank you. Happy friendship day. અને અહીંયા અલગ ફ્રેન્ડશિપ બેલ્ટ, ફ્રેન્ડશિપ ડેની ઉજવણી થઈ રહી છે. સાનું.
મારી cute cute friend.
I'm very excited about it.
Happy friendship day.
Thank you, thank you so much.
ગમ્યું?
હા, બહુ જ.
લાય, હું પહેરાવી દઉં. Happy friendship day. આ હા, ખાલી ટાઈટ કરી કાઢ. મેં કીધું તારા હાથમાં આવું કંઈક સૂટ થશે. બહુ જ ગોતી અને વિચારીને હું લાવી છું.
લે સાનુ,
કે
અને પીનુબેન માટે છે.
મમ્મી, તાર માટે.
Happy friendship day.
Thank you.
કેવું લાગ્યું?
બહુ મસ્ત.
સાચે ને ગમ્યું ને?
યસ, ખતરનાક જગા.
વાવ યાર, મામી મસ્ત લાયા પીનો માટે તો.
હે ને?
લઈ લઈશ, નો ટેન્શન. અરે યાર, બહુ મસ્ત.
ગમ્યું? મને એક જ નજરે ગમી ગયું.
હા,
મેં કીધું બીજું જોવું જ નથી, આ પીનુબેન માટે આપી દો.
બહુ જ મસ્ત. જો guys,
બહુ જ મને મને બી બહુ જ ગમ્યું.
ગમ્યું ને? હે ને? બસ ત્યારે.
thank you, thank
હે પીનો કે તો મજે પડ ગયા છે.
thank you.
હે હે
યે
Done done done.
Yes, happy friendship day.
હું મારો વાઘ છે હો.
શેર હતો.
Last but not the least, my lifetime best friend, true friend, બંપુને happy friendship day.
Happy friendship day.
A હા, True friend my
Coincidence, blue, blue, blue.
અને Blue.
Yes, happy friendship day.
Happy friendship day. તો છે ને, અમે લોકો મસ્ત રાઉન્ડ મારતા મારતા અત્યારે આયા છે. શું ખાવાનું છે વર્ધનને? વર્ધનને શેક શેક યાદ આવી છે, એટલે અમે લોકો એને લઈને આવ્યા છે મેકડીમાં. સારું, અમે લોકો અહીંયા આવ્યા ને તો સિસ્ટમ જ ખબર નહીં કંઈ ખરાબ છે, તો પાછળ તમે જોઈ શકો છો, બહુ જ બધા પબ્લિક છે અને અમે લોકો બેઠા છે, રાહ જોઈ રહ્યા છે.
ઓર્ડર મતલબ ત્યાં જે ઓર્ડર કાઉન્ટર હોય ને ત્યાં જ કંઈક લોચા થયા છે ને, તો બધા ત્યાં જ અટકાઈ ગયા છે અને અમે પણ. અને બંપુ અત્યારે બસ હવે અહીંયા ડાયરેક્ટ ઓનલાઈન ઓર્ડર કરી અને કંઈક જુગાડ કરી રહ્યા છે.
હાય વર્ધન.
વર્ધન શું ખાય છે પડી? વર્ધન,
વર્ધન છે ને એનું ફેવરેટ શેક શેક મીન્સ
આજ મારો અવાજ કેવો લાગી રહ્યો છે તમને?
ટોટલી શરદી વાળો.
નહીં, તમારો છે,
હા, મારો બી.
તમારો અવાજ નહીં, તમારો ચેપ લાગ્યો મને, અને મને મારા થ્રુ વર્ધનને લાગ્યો.
ના ના, એવું ના હોય.
બંપુએ પૂરેપૂરો ટ્રાય કર્યો કે મને ને વર્ધનને કોઈ જ કે ઇફેક્ટ ના થાય. બિચારા નીચે બી સુઈ ગયા છે.
પણ વાતાવરણ એવું છે. શું કહેતી હતી?
એ એમ કહેતી હતી કે એટમોસ્ફિયર એવું છે ને એટલે રહેવાનું આવું તો યાર. અને હવે જો આ વર્ધન કે છે ને શેક શેક ખાવાની ઈચ્છા છે આજે, આ ઈચ્છા થઈ તો અમે લોકો લઈને આવ્યા છે અને શેક શેક ખવડાવવા. નહીં બેટા, હે ને? કેવું લાગ્યું શેક શેક? પછી બધાને કહેતો ખરી, તીખું તીખું.
તીખું તીખું.
અને બધાને કહેતો ખરી તમારે શેક શેક ખાવું છે? હાય ગાઈસ, તું કે હાય ગાઈસ, તમારે શેક શેક ખાવું છે? વદન ખલાવ છે, વદન ખલાવ છે, વદન હું ખલાઈશ?
હા પાડે છે.
ઓકે, બધાને કે મારી મમ્મા ખલાવશે કે તો. નાટક કેવું, નાટક કેવું. આ લો ભાઈ, લો લો લો, વર્ધને કીધું છે તો હવે વર્ધન ખાશે. યે મારું નાટક્યું છે, મારું નાટક્યું છોકરું છે. એમને ખલાવ. ઓકે લો, જો મારો દીકરો છે ને ડાયો છે, શેરિંગ કરીને મમ્મા શીખવાડે ને ખાવાનું તો શેરિંગ કરતા આવડે છે નહીં મારા બચ્ચું? મમ એકલું ખવાય નહીં, બધાને શેરિંગ કરવું પડે ને બેટા. હે ને?
<laughs>
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને સખતની શરદી થઈ ગઈ છે, એટલું હેડેક થાય છે, હવે સૂઈ જ જવું છે. તો આજનો દિવસ બહુ જ સરસ રહ્યો. હોપ સો કે તમને આજનો બ્લોગ જોવાની, અમારી ફ્રેન્ડશિપ ડેનું સેલિબ્રેશન જોવાની મજા આવી હોય અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.